કેટલાક વાગ્યા ખબર છે? હે, ઉઠી પડ્યો તો હજી તો અંધારું જ. અરે બાપા, અંધારું જ તો પણ કેમ ગભરાયા ખરા જવા હારું? હે, ચલ જાય, ચલ, મસ્ત પડે ને જોયું છે. ચાલ ચાલ, બસ ચાલ, ઉઠો, ચાલ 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 ચાલ. ફરી લીધું? ખુશ ખુશ, હે ખુશ ને? ઉઠી પડ્યો ને? ઉઠાડ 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 ઉઠાડ, ઉઠ એમ કે પેને કે ઉઠ એમ કે ઉઠ એમ કે નહીં. ચાલ આવી રે, ચાલ આવી રે, ચાલ અહીંયા લઈ આવ, અહીંયા લઈ આવ, અહીંયા મૂક, અહીંયા મૂક. તળિયાએ નાસ્તો કરું ના, ખાના નહીં પોરિયાનો પતેડી ખાઈને ફટાફટ ભાત જોડું તૈયારી કરું ના. તે દોસ્તારા બે ત્રણ દિવસથી આખે હતો ને ભાત જોડું ના જોડું ના, આજ જોડું ને તૈયારી કરી લખાય. મશીન બી લેમ ના હમણાં પડ્યા મને કુણલ કર નાય અને ઘરથી લેમ ના ને તાડપત્રી પાથરીની તૈયારી. તો આજથી હવે ભાત જોડું નાય સાટવું ના બંધ. કાલે ટ્રેક્ટર થયો નથી ત્યાં જાય, પણ આજથી જોડું ના ચાલુ. તો ચાલો, અમારા એક બીજો મેમ્બર આવ્યા છે આજે ભાત જોડવા હારવા. કાંઈ સમજ નહીં પડે પણ આવે. કુંદવા બનાવ્યા જોડેલા ત્યાં. ભાત જોડવાનું બંધ કર્યું છે. બાર વાગી ગયા છે ને આવી ગયા છે જમવા માટે. એક શોર્ટ વિડીયો હમણાં લઈ લીધો છે. વેંગણ બટાકાનું શાક છે, આપણે લઈ લીધું છે. રોટલા બનાવવાનું ચાલુ છે. ગેસ પૂરો થઈ ગયેલો છે એટલે ચૂલા પર બનાવવા પડ્યું છે. નોંધાવા આવ્યો નહીં છે એટલે આજે ગમે તે સામે નોંધાવીને જવા પડે હવે સિલિન્ડર લેવા.
ચાલો ભાત જોડવા, પણ સાથે એક માહિતી આપી દઉં. ગઈકાલે મિત્રો ત્રણ બોટલની જરૂર છે. અત્યારે બે મિત્રો, એક મહેન્દ્ર અમારા મિત્રોનો ફોન આવ્યો અને સંદીપ કને એક બીજા ભાઈનો ફોન આવ્યો, જીતુભાઈ ઓ પોઝિટિવ બ્લડની જરૂર છે. પણ આપણા પાસે ડોનર જેટલા પણ છે તમામે તમામ ડોનરનો હજુ ત્રણ મહિના થયા નથી. થોડો પ્રકાશ પ્રકાશ લાગતો જોજો. તો કાં ગઈ તું પછી? તો આવી પરિસ્થિતિમાં આપણે શું કરી શકીએ? કોશિશ કરતો હશે, જોઈએ જો કદાચ થઈ જાય તો આપણે મદદ કરવાનો પ્રયત્ન કરીએ. ફરી કહેતો હશે, ઇમરજન્સી બ્લડ માટે કોઈ પણ મદદ કરવાનો હોય તો મારો નંબર લઈ લો અને મને સંપર્ક કરો અને તમારે ગ્રુપમાં એડ કરો. ઇમરજન્સી કોઈને પણ જરૂર પડે તો તમે મદદ કરવાનો લાભ મળશે. કે ઘણા મિત્રોને કેવું કે જીતુભાઈ ઇમરજન્સી હોય તો જ અમને કહેવાનું. મેં ઇમરજન્સી હોય તો જ કેમ છું, કેમ્પમાં નથી આપવા કેમ, છતાં પણ પ્રયત્ન કરો. એવું જરૂર હોય તો મારો નંબર મેસેજ કરો, હું તમને ગ્રુપમાં એડ કરા. ઇમરજન્સી ગમે ત્યારે બી જરૂર પડે, આવા જરૂરિયાતમંદને આપણે મદદ કરવાનો પ્રયત્ન કરશું. આવો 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 આવો, ઈબા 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 ઈબા. પાંચ વાગી ગયા, ભાત છોડવાનું બંધ કરી દીધું, બધું ઢકાઈ ગયું. કાલનું ટ્રેક્ટર મૂક્યા વાળો છે તા, કેમ કે એની પણ સટ્ટા હતા. જવાની કાંઈ જવાની નહીં, જા, મેં ટ્રેક્ટર લેવા જવાનું છે. નહીં તું પછી ટ્રેક્ટર પાસે બેસી જાય ને પછી મજા નહીં આવે. જા ઘરે જા રે તું, જા, ચાલ જા ઘરે જા ઘરે જા, ચાલ ચાલ ચાલ. એને બોલા જામ પરસો, એને બોલાવતો જાઓ ઘરે જાઓ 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 જાઓ, ભાગી જાઓ ભાગી જાઓ જાઓ. ટ્રેક્ટર પાસે પાસે બેસી જાય નહીં, જા. એ પરસો બોલા જાવ એને, તે બોલાવે, જા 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 જા, બોલાવે ને, એ બોલાવે. તારા આમ છે ને ભાત પતિ બનાવવાના એ ઉબેડિયા, પણ આમ છે ને બધા ધોઈ કાઢું એરા. આ તો સફેદ પાપડિયા ફોટો પાડલે મસ્ત ઇમેજ ને બટાકા બી ધોવાઈ ગયા. હા, પાપડી, બટાકા ને ચટણી.
ઉભી રહેવું ને ઉભી. આવે નહીં તને તને
બસ થાય છે
ચાલુ છે ભરવાનું રીંગણને.
કેરું વાગડી આ પેલું લાખ્યું તે પાતળું વાળું.
આ રીતના આજે અલગ આપણે ફોટો એક પાડીએ
એ હેકો છે.
લા, બીજા મેંગણ કાસે લાવની બહેન જોયા કરે.
હું એટલે બધાને વધારે ખ્યાલ આવે આ રીતના કેરના પાત્રા ભરવાના. તે દિવસે ઘણા બધા મિત્રો એને ગમી રેસીપી, આજે ફરી મૂકતા છે રેસીપી.
હાલે.
ચેનલમાં નવા હોય તો ફરીથી માહિતી આપી દે કે કેરીના પાત્રામાં મૂકવા પહેલા છે ને આ રીતના છે ને રીતે એક પેલું હેક તો આપણે એક પાત્રું બતાવી દે, એટલે પાત્રું છે ને ફાટી નહીં જાય, એમ એમ ફાટી જાય પાત્રા. આ રીતના ગરમ કરી દેવાનું, એટલે જ્યારે આપણે મેંગણ મૂકીએ ને ત્યારે પાત્રું ફાટે ને એમ પાત્રા ફાટી જાય. બાકી આપણે એમ બનાવીએ ને તમે જોજો આપણે કેરના પાત્રા મૂક્યું હોય ને એમ જ તમે મૂક્યું તો પછી પાત્રા ફાટી જાય, ને પાત્રા વગર આપણે મૂકીએ ને તો વેંગણનો પાવ થઈ જાય.
મસાલાનો રસ કે.
તો હજુ તો ખેલા
તો બટાકા હોય કાપેલા.
પાત્રા નાના લેવાઈ ગયેલા છે જરા, પણ આ રીતના આવું કરી દેવાના એટલે પાત્રા જો નહીં ફાટા છે ને,
લે હજુ ખેલા.
સોરી લા.
એમ તો પાત્રા ફાટી જાય. ને આપણે કેરની સાલ લઈ લેવાની આર્યા, આપણે ત્યારે સૂતર વીટેલું કેરની સાલ લઈ તો બહુ સારું.
એ દેખાય અંદર કેમેરામાં.
હા નહીં દેખાય કેમેરામાં? અરે દીકરીને જોઈ કાઢી છે. હા
જોજો મારો આખો વિડીયો.
ને કઈ ને આવી ગયો ને સારી. ચાલે ને. હા મોહરે ને તે બહુ હાચા લાગી ગયા છે પાપડિયા તો, એટલે તમે મોહરી મોહરીને દાણા સરકાર લાખ્યા તો થોડા મોહર જાવ. ચાલ દુસરો બનાવ્યા તમે છે ને બોરેથી દેખાડો તો મજા રાખ રહી ગયો. ના પાડે પણ સમજે નહીં, જેટલા પણ ના તમારે તેટલા પાછળ ને પાછળ દોડે, સમજે સમજે નહીં. હા દોહરી વખત ચેક કરતો એક વખત કરે ડોહિયા છે ને કાચા નહીં ગયા સાર્યા પાછા એ લે ઉપર જ ઉપર જોઈ લે.
મૂકી લે લે. બે જો લે બતાવવાનું તો
હા એ જોઈ જોઈ હાલી હાલી હાલી
ભાઈ પેલાની પેલાની પેલી
ચાલ વિગવા ઉબેડિયા
પેલાની
કે પાનેમાં એ કે મસ્ત તૈયાર થઈ જવા કોરોના.
ઉભરી જાઓ.
ચટણી તૈયાર ને છાસ વેંગણા એરાના કેરીમાં કહક વેતી.
પપ્પાને કઈ છે.
હા તમે કરજા ખોલ રે જરા મને તો ખાલી પાપડી કાઢવું છે.
ચટણી નીકળી.
તે દોસ્તારા ઉબડિયા ખાઈ લેતા હે ને ઉબડિયા ખાઈને છે ને આરામ ના કરું થાય. હમણાં ખાસ દોસ્તારા તો મને દેખાડે તો જો આરામ કરે, અમુક બધા નોકર ને તો હેઠ બીને બેઠેલા તો મને દેખાડે કોણ હેઠ ને કોણ નોકર તે. હા હેઠ જા. હા, ઓ આમણો હેઠ મેરા ને ઓ ઓ જાણે બધા જાણે આમ જાણે બધા કામ કરીને ભોંગી ગયેલો તો હો હો ઓ.
માલિક છે તો.
અને આમું છે ને પત્રિકા વાળું થાય, પત્રિકા દેખાડી દે જરાક તો એટલે તો સમજવી પડી જાય. એ પત્રિકા ઈ જીઓ જી. હા, એ કઈ બનાવો ના વિડીયો બનાવો ના શોર્ટ વિડીયો પણ તમને દેખાડી થવે પત્રિકા તમે બધા જ આપી બ્લોગમાં બી આમંત્રણ દે જ મૂકે થાય, જુલા રતુલા તો દે જ મૂકે થાય. પર્સનલ બી જુલા દેવાય ને તુલના દેહનો કોશિશ કરી મેં રહી જાય તો પછી આપણું શોર્ટ વિડીયો થવું ને વિડીયો બી બનાવું આમંત્રણ સ્પેશિયલ, બરાબર. દરેક રીતના બધા જ યુટ્યુબરથી માંડીને આપણા સમાજથી માંડીને દોહરા સમાજથી માંડીને જુલા બી ફ્રેન્ડ હોય છે બધા જ આમંત્રણ વીડિયો બહુ થાય. એટલે મેં છે ને પત્રિકા જરાક ફોન બેચાર આવી ગયો તો વાત કર્યા કરતો તો કામ ના કરતો હતો એટલે વિડીયો થયેલા એ કલ્પેશભાઈ ને તલાટી તલાટીઓ તો આજે જ અપલોડ કરી દે ને રિકીના બર્થડે તે આજ બી રહી ગયો એટલે તે કાલ થવા આપો રિકીને વરે જો થઈ રહ્યા કરતા આજ પાછા આવી લઈ એ વિડીયો ધ્યાન કરી દમ ને આમ જરા કામ કરે એટલે પત્રિકા તો બહુ ઘણી આવી બુકરથી મેં છે ને વિડીયો બનાવ્યા કરે ગપ્પા માર્યા કરે. ગુડ નાઇટ, જોહાર. ગુડ નાઇટ જરૂર બધાને કહી દો ગુડ નાઇટ. ચાલ ચાલ, ગુડ નાઇટ.